તંત્ર દ્વારા ગોપાલકૃષ્ણ ગૌશાળાથી અનબાન, મહત્વનું છે કે આન બાન શાન સાથે ભવ્ય તિરંગા યાત્રા નીકળી હતી. યાત્રા મુખ્ય રસ્તાઓમાંથી પસાર થઈ સમગ્ર શહેર દેશભક્તિથી ગુંજી ઉઠ્યું હતું. તિરંગા યાત્રામાં ધારાસભ્ય, મામલતદાર, તાલુકા વિકાસ અધિકારી, જિલ્લા ભાજપ પ્રમુખ અને અનેક સામાજિક રાજકીય આગેવાનો સાથે પોલીસ, હોમગાર્ડ અને એનડીઆરએફ, શિક્ષકો અને વિદ્યાર્થીઓની મોટી સંખ્યામાં ઉપસ્થિતિ રહી હતી. લોકોએ વંદે માતરમ અને ભારત માતા કી જયના નારા લગાવ્યા અને યાત્રાનું ગોપાલકૃષ્ણ ગૌશાળામાં સમારોહ સાથે સમાપન થયું હતું.
આજરોજ માંગરોળ તાલુકા વહીવટીતંત્ર દ્વારા જે આજ જે યાત્રા કાઢવામાં આવી એ ત્રિરંગા યાત્રામાં આ વિસ્તારના આદરણીય ધારાસભ્યશ્રી, જિલ્લાના અધ્યક્ષશ્રી, અમારા આદરણીય શ્રી મામલતદાર સાહેબ, ચીફ ઓફિસર સાહેબ નિલેશભાઈ સુમૈયા, નગરપાલિકાના પ્રમુખશ્રી, તમામ આગેવાનો, અહીંના સ્કૂલના બાળકો, મદ્રેસાના જે મિત્રો અને આપ સર્વે નગરજનો અહીંયા જોડાયા. આ યાત્રા આજે અહીંયા ગૌશાળાથી ચાલુ થઈ છે, જે સોમૈયાભાઈ ચલાવે છે ત્યાંથી, અને એ લીમડા ચોકમાં થઈ અને અહીંયા ફરી ગૌશાળા યાત્રા પૂરી થઈ છે. ખૂબ લાંબો રાષ્ટ્રધ્વજ લઈ અને બાળકોએ આમાં ભાગ લીધો છે અને ખાસ કરીને જે નગરજનોએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો છે, જેનાથી આ દેશભક્તિ અહીંયા નજરે ચડે છે. અને ખાસ કરીને આપ મીડિયાવાળા મિત્રોનો પણ ખૂબ આમાં હિસ્સો છે અને આભાર છે કે આપે આ ઠેઠ સુધી ગુજરાત સુધી પહોંચાડી.